આ ભીમલો ટકારો જોઈને ન્યા રહ્યો. નક્કી ભરતું આજ હાંજ સિવાય મને નહીં જડે.
ડોહલી, હવે તું તો શું, તારો બાપ હોતી બોલશે. ભીમલે મારા દીકરા કામ હારું કરી દીધું.
આ ભીમલાએ તો ભારે કરી.
કા શું જોયે? તને એમ કે પોલીસ આવે છે કે નથી આવતી એમ? દીકરા દીકરા, મને બાતમી જડી છે કે હમણે કો તું દારૂના રવાડે સીડ્યો છો. આ દીકરા, એ તો હમણે પકડાય ને એટલે એ બધું ઓકાઈ દઈશ, ગમે એટલું પીધું છે ને તો. હાલ હાલ, એ હમણાં ઘરની તલાશી થાય એટલે ખબર. હાલ. હા દીકરા, હા, મને ખબર છે, એ હું તોય ન માની લઉં. હાલ. મારો બેટો, તું છો તો તૈયાર નો દીકરો હો, પણ દારૂ હાંજ્યો છે ક્યાં તે? વાહ દીકરા વાહ.
હે, તારા ઘીરે નીકળ્યો અને હજે ના પાડે? હે? બોલ બોલ બોલ, ક્યાંથી લાયો તો? હે, હા, હજે મૂંગાની એક્શન કરે. આ દારૂ જડ્યો એટલે તું મૂંગો થઈ ગયો. હે હે, બોલ બટા, આ પોલીસ નો દંડો છે. કોનો હે? પોલીસ નો. હજે તને અડાડ્યો જ નથી. એ આ અડશે ને એટલે તું બોલતો થઈ જાય દીકરા, બોલતો થઈ જાય. મારો દીકરો મૂંગાની એક્શન કરીને સાહેબ સામે હવા કરે, પાછો મને રોકે. હે? હવે તારી જાતના ઉભો મર. ક્યાં જા? આ પોલીસના હાથમાંથી તું નહીં બચી જાય. ઊભો જા, રહી જા, રહી જા. ભાગવાની કોશિશ કરે દીકરા. જાજુ પી ગયો છો એટલે મોઢું નથી ખોલતો. હા, જવાબ ન દેવો પડે કે ક્યાંથી માલ લાવ્યો તો. હા, ગંજી પતે રમે જુગાર. હે, તારી જાતના. અહીંયા અહીંયા આય તું. પકડ પકડ પકડ.
એ સાહેબના દીકરા, એ જોતો કરો, તારું બાપ ગંગાજળ છે.
હે, પેલા બોલાય ભઈલા, પેલા બોલાય. અત્યાર લગન હું શું કરતો તો તો
સાહેબ, મેં ઓલા ભૂરિયા રે મૂંગા રહેવાના શરત બાંધ્યા હતા.
તો વેલો ફટાઈને મોઢામાંથી.
તે હું તમને એ તો કહેતો હતો પણ તમે નો સમજ્યા.
એ તું હું કરતો હું સમજુ. એ એક દીમાં કોઈ માણા નો મૂંગો થઈ જાય.
તે શરત બાંધે જ ન થઈ જાય.
આલે ભઈલે આલે, આને ગેઠ વારી દે. તો મને હે ને એ બાતમી ખોટી મળી છે. સમજો, આ પૂજામાં વાપરજે, પૂજામાં હો.
ઓ ભીમલા, ભીમલા, આ તારા ગંગાજળે તો મારા સામડા ઉતારી નાખ્યા.
ભુરિયા, હું ક્યાં છું?
એ મહાણિયામાં.
હે, કોણ ગયું ગયું?
એ વ્યુ કોઈ નથી ગયું.
હા.
અને તું બજારે પીડ્યો તો એ તને થયું છે શું?
એ ભુરિયા, મને કોકે માથામાં ભણંગ માર્યું અને ભણંગ દઈને પડી ગયો, મને કઈ યાદ નથી.
ભીમલા, તું ગંગાજળ લાવતો તો ને તે કોકનો જીવ બગડેલો.
ભુરિયા, ગંગાધર તો બારે કિંમતી.
કિંમતી જ હોય ને ભીલા, એ ગંગાજળ કહેવાય. આમ જો હારું, હવે તું જા, હારું હારું ઘીરે વિયો જા.
ભુરિયા, મારો ટુવાલ ક્યાં? મારું એક જમ્પલ ક્યાં?
એ આમ બજારે પીડ્યું છે, જા લેતો જાય. આ ભીમલો તો હાવ ભોળો છે, પણ કાંઈ વાંધો નહીં ડોહલી, હવે હું આવું છું પંદર હજાર રૂપિયા લેવા, તું રીજે તૈયાર.
આ ભૂરો ક્યાં ગુડાણો છે એને તો ભારે વાર લાગી. ક્યાં ગુડાણો તો? આ તારા ગંગા જળે તો.
એ ગંગાધર નું તો નામ જ લેબા, એ ગંગાધર તો મારો જીવ લે.
હે?
એ હા ડોલી, એ હું ગંગાધર દેવા નથી જતો, એમાં દઈ અને પાછો વર્યો ને ત્યાં તો મારા દીકરે કઈ હબકારો માર્યો, તે મને તો ખબર ન રહી.
પણ થયું શું?
હારા પડતા ભૂરિયાના તે પાણી છાંટ્યું અને પાયું અને મને જીવ આવ્યો.
એ તને તો ખાલી દેડવી જ નાખ્યો ને. એ આ તારા ગંગા જળે તારા બાપ આમ જો સોડા પાડી દીધા, સોડા. એ કરમ બુંદિયારા કયા સોઘડિયામાં તું આ ગંગાજળ લાવ્યો?
હવે હું નો દીકરો થામાને આ ભીમલા અરે ક્યાર નો ગાંગરે, તારું બાપ અડધા ગામમાં સંભળાય છે.
હે
એ હા, સાની મહિની નો પંદર હજાર રૂપિયા કાઢ્યા.
ચાલ્યા.
有人。
પંદર હજાર પૂરા જ છે ને?
ગણી લે ભાઈ, પૂરા જ છે.
આ તો વિશ્વા હે મને તારે મત તમતર.
ભુરિયા ક્યાં જશ આમ?
હા ઘીરે
અરે ઘીરે ન જાવ ભલા, મને શરત બાંધવા છે કે.
શેઠ હું તો કહું છું આના આરે શરત બાંધવા રહેવા દ્યો ને.
એ તું મૂંગો ઊભો મરી લે.
તે બાંધવો હોય તો હું મારી ક્યાં ના છે ભલા માણા, પણ આમ જો હું તો કહું રેવા દે ને, તું પાછો હારી જઈશ ભલા માણા.
ના ના, શરત બાંધવા જ છે આપણે.
હા તે વાંધો નહીં, હાલ કેટલા કેટલા શરત બાંધવા હે?
વીસ.
શેઠ
તું મૂંગો ઊભો મરી લે. વી વી હજાર ના.
હા તે હાલ લાગી ગયા હો શરત.
હા તે વાંધો ના, હવે ન બોલું.
હા એમ.
શેઠ તમે આ શું કર્યું? ગંગાધર જાડીને પાછું લઈ આવું? શેઠ હું તો કહું છું રહેવા દો, આ શેઠ વિધિમાં કાયમ આવશે.
有人。